તમારો પહેલો પ્રશ્ન છે, કઈ દાળ ખાવાથી લોહી વધે છે? તમારા વિકલ્પો છે: એ મગ દાળ, બી અડદ દાળ, સી મસૂર દાળ, ડી ચણા દાળ. તમારો સાચો જવાબ છે ડી ચણા દાળ. તમારો બીજો પ્રશ્ન છે, માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? તમારા વિકલ્પો છે: એ ત્રણ હાડકાં, બી આઠ હાડકાં, સી બે હાડકાં, ડી પાંચ હાડકાં. તમારો સાચો જવાબ છે એ ત્રણ હાડકાં. તમારો ત્રીજો પ્રશ્ન છે, કયા પ્રાણીનું દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે? તમારા વિકલ્પો છે: એ બકરી, બી સિંહણ, સી ભેંસ, ડી ગાય. તમારો સાચો જવાબ છે બી સિંહણ. તમારો ચોથો પ્રશ્ન છે, સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? તમારા વિકલ્પો છે: એ બુધ, બી મંગળ ગ્રહ, સી શુક્ર ગ્રહ, ડી ગુરુ ગ્રહ. તમારો સાચો જવાબ છે સી શુક્ર ગ્રહ. તમારો પાંચમો પ્રશ્ન છે, ખીચડી ખાવાથી કયો રોગ મટે છે? તમારા વિકલ્પો છે: એ પથરી, બી હાર્ટ એટેક, સી કબજિયાત, ડી સુગર. તમારો સાચો જવાબ છે સી કબજિયાત. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? તમારા વિકલ્પો છે: એ ભારત, બી અમેરિકા, સી ચીન, ડી નોર્વે. તમારો સાચો જવાબ છે બી અમેરિકા. તમારો સાતમો પ્રશ્ન છે, ધ્યાનચંદ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? તમારા વિકલ્પો છે: A cricket, B golf, C football, D hockey. તમારો સાચો જવાબ છે ડી હોકી. તમારો આઠમો પ્રશ્ન છે, કયા દેશે શૂન્યની શોધ કરી હતી? તમારા વિકલ્પો છે: એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા.
તમારો સાચો જવાબ છે એ ભારત. તમારો નવમો પ્રશ્ન છે, વુલર તળાવ કયા રાજ્યમાં આવેલું છે? તમારા વિકલ્પો છે એ ઓરિસ્સા, બી ગોવા, સી જમ્મુ કાશ્મીર, ડી ગુજરાત. તમારો સાચો જવાબ છે સી જમ્મુ કાશ્મીર. તમારો દસમો પ્રશ્ન છે, પાણીની નીચે અવાજ સાંભળનાર સાધનને શું કહેવાય છે? તમારા વિકલ્પો છે એ રેડિએટર, બી હાઇડ્રોફોન, સી પિરોમીટર, ડી કેલરીમીટર. તમારો સાચો જવાબ છે બી હાઇડ્રોફોન. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.